ઓકે ગાઈઝ, એના પછીના દાખલા તરફ જો આપણે આગળ વધીએ તો તમને અહીંયા કહેવામાં આવ્યું છે કે પ્લેટ વચ્ચે હવા હોય તેવા સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ 8 પાઇકો ફેરાડે. કેટલું સરસ છે જો તો 8 પાઇકો ફેરાડે અને પાઇકો ફેરાડેની કિંમત પણ આપી દીધી છે, તો એમાં પણ તમારે મગજ ચલાવવાનું નથી. કેટલું આપી દીધી છે? 10 to power -12 Faraday. ચલો ડન, ક્લિયર છે. પ્લેટ વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે અને તેની વચ્ચેના ભાગમાં અવકાશમાં એક ડાઇલેક્ટ્રિક અચળાંક કેટલો આપી દીધો? તો કે 6 અચળાંક વાળો ડાઇલેક્ટ્રિક દ્રવ્ય ભરી દેવામાં આવે તો તેનું કેપેસિટન્સ સી ડેશ જે છે એ કેટલું થાય ને આ વસ્તુ સમજવાની છે. ક્લિયર? બરાબર? એકદમ હલવો દાખલો છે. જો તમે લોકોએ સમાંતર અને શ્રેણી જોડાણવાળા કેપેસિટરનો પાર્ટ જે છે ને એ બહુ વ્યવસ્થિત જોયો હોય તો બરાબર. સમાંતર અને શ્રેણી જોડાણ તો ચલો એ તો વાંધો નથી, પણ સમાંતર પ્લેટ કેપેસિટર વાળો પાર્ટ જો તમે વ્યવસ્થિત જોયો હોય ને તેમાં લાસ્ટની અંદર મેં સમજાવ્યું છે કે જ્યારે દ્રવ્ય ભરવામાં આવે ત્યારે બેટરી સાથે બેટરી વગર શું શું થાય અને દ્રવ્ય ભરવામાં આવે ત્યારે કેપેસિટરનું કેપેસિટન્સમાં શું ફરક પડે. ક્લિયર છે? હજી કહું છું, ન જોયો હોય તો એ વિડીયો વ્યવસ્થિત ધ્યાનથી જોઈ લેજો. ચલો ડન, ડેટા કલેક્શન કરીએ. સી not તમને બાય ડિફોલ્ટ આપી દીધું છે. અંતર જે છે એ નવું અંતર D by 2 જેટલું કરવામાં આવે, કે જેટલો ડાયલેક્ટ્રિક, તો નવું કેપેસિટન્સ સી જે છે કેટલું થાય, that you want to find actually. Clear છે? બરાબર? તો ભાઈ સાહેબ, તમે એક વસ્તુ સિમ્પલ વસ્તુ વિચારો કે ભાઈ તમને આટલી જ વસ્તુ આપેલી છે ને, બરાબર? તો આટલી વસ્તુની અંદર તમે એક વસ્તુ વિચારી લો કે તમને સી ડેશ કેટલું આપ્યું? તો કે સર સી ડેશ જે છે એ અમને બાય ડિફોલ્ટ આપી દીધું. સી ડેશ જે છે એ અમને આપી દીધું કેટલું? તો કે 8 પાઇકો ફેરાડે. પણ આ સી ડેશનું આમ જોવા જાવ તો ઇક્વેશન શું આવશે? તો કે સર ઇક્વેશન આવશે epsilon naught A by D જેટલું ઇક્વેશન આવશે. હા સર, વેરી ગુડ, એ તો આવે જ, એમાં કંઈ બહુ મોટી વાત છે નહીં, બરાબર? આ અમને ખબર છે. પણ હવે તમે શું કર્યું? તો કે ભાઈ આના માટે હું તમને એક વસ્તુ સમજાવી દઉં કે ભાઈ તમે સિમ્પલ જ્યારે આ કેપેસિટર હતું ને ત્યારે એ કેપેસિટર કંઈક આવું હતું, આવું હતું. ચલો ડન, અહીંયા એની વચ્ચેનું કેપેસિટન્સ સી ડેશ હતું, જેની વચ્ચેનું અંતર જે છે એ ડી જેટલું કન્સિડર કર્યું હતું. યસ સર, કર્યું હતું. હવે શું કરી દીધું? તો કે સર હવે નવું જે કેપેસિટર બન્યું ને એ આ કેપેસિટરમાંથી એક તો સૌથી પહેલાં અંતર જે છે ને એ અંતર એમણે અડધું કરી દીધું, એટલે કે આ અંતર D by 2 થઈ ગયું. પ્લસ વધારાનું શું થયું? તો કે વધારાનું આ કેપેસિટરની અંદર કે જે છે ને એ અહીંયા કોઈક ડાયઇલેક્ટ્રિક અચળાંક ભરી દીધો, ડાયઇલેક્ટ્રિક દ્રવ્ય ભરી દીધું, ડાયઇલેક્ટ્રિક અચળાંક ન કહેવાય, ડાયઇલેક્ટ્રિક દ્રવ્ય ભરી દીધું કે જેમાં ડાયઇલેક્ટ્રિક અચળાંક કે is equal to તમને આપી દેવામાં આવ્યું K is equal to 6 આપી દેવામાં આવ્યું. ચલો ડન, એક્ઝેક્ટ આની જેટલું અચળાંક પર. તો હવે આમાં નવું કેપેસિટન્સ જે છે, બરાબર, એ સીની કિંમત મેળવવી હોય તો સી is equal to શું થાય? તો કે સર, લખો ને તમે અહીંયા C is equal to સૌથી પહેલાં તો કેપેસિટન્સ જેમાં ડાયઇલેક્ટ્રિક ભરી દીધું ને, એટલે કે ટાઈમ્સ જેટલું વધી જાય જૂના કેપેસિટન્સ કરતા, એટલે K into C dash C naught જેટલો થઈ જાય. પણ તમે સૌથી પહેલાં આને તો વ્યાખ્યાયિત કરો, બરાબર? તમે તો સૌથી પહેલાં સીને તો વ્યાખ્યાયિત કરો. તો સીને વ્યાખ્યાયિત કેવી રીતે કરવાનો? તો કે C is equal to epsilon naught એના છેદમાં શું લખાય? D by 2. હવે ડી બાય 2 લખાય એટલે તમારી પાસે થઈ ગયું 2 into epsilon naught A by D, બરાબર છે? આ તમારી પાસે નવો સી થઈ ગયો. પણ નવો સી આ ના થાય. કેમ ના થાય સર? કેમ આ ના થાય? તમે તો અંતર અડધું કરી દીધું, તો નવો સી આ જ થવો જોઈએ. ભાઈ, કેવી રીતે? અહીંયા તો એપ્સિલોન not છે, જે શૂન્યાવકાશની પરમિટિવિટી છે, જે આના માટે સાચું છે, પણ આના માટે તો તમે ડાયઇલેક્ટ્રિક અચળાંક ભરી દીધો, તો એમાં શૂન્યાવકાશની પરમિટિવિટી નહીં આવે. તો શું આવશે? તો કે સર, એમાં સાપેક્ષ પરમિટિવિટી ઉપરથી જે તે દ્રવ્યની પરમિટિવિટી આવશે અને જે તે દ્રવ્યની પરમિટિવિટી is equal to શું લખી શકાય? Is equal to શું લખી શકાય? તો કે 2 ઇન્ટુ કે, કે વડે ગુણવું પડે, epsilon naught A by D, આવું કરવું પડે. અને સર, તમે જ્યારે આવું લખો છો, 2 into K into epsilon naught A ના છેદમાં ડી, તમે જ્યારે આવું લખો છો, બરાબર, એક વસ્તુ સમજી લો કે આ ના લખી શકાય. કેમ? કારણ કે એમાં ડાયઇલેક્ટ્રિક અચળાંક ભરી દીધો છે. ડાયઇલેક્ટ્રિક અચળાંક ભરી દીધો એટલે કે વડે ગુણવું પડે. આ વસ્તુ સમજી લેજો, કે વડે ગુણવું પડે. તો ફાઇનલી જે તમારું ઇક્વેશન બનશે એ ઇક્વેશન બનશે 2 K epsilon naught A by D is equal to, તો શું હતું? તો કે એ તમારું સી not હતું. તો બસ, બહુ સિમ્પલ થઈ ગયું. ટુ ઇન્ટુ કે ની કિંમત કેટલી? 6 ગુણ્યા સી not કેટલું હતું? તો કે 8 પાઇકો ફેરાડે. ચલો ડન. તો આ તમને ડાયરેક્ટ મળશે 96 પાઇકો ફેરાડે. આ તમારું સીધું ઇક્વેશન મળી જશે. ચલો ડન. આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? હા કે ના બોલી જાઓ. આટલી વસ્તુ સમજાણી કે ના સમજાણી? તો ભાઈ, બહુ સિમ્પલ વસ્તુ છે કે જ્યાં સુધી એમાં ડાયલેક્ટ્રિક અચળાંક નથી ભરતા ત્યાં સુધી એની કિંમત જે છે એ આ આવવાની છે. પણ જેવો તમે ડાયલેક્ટ્રિક અચળાંક ભરી દો છો તો એને કે વડે ગુણવું પડે અને કે વડે ગુણી નાખો, મતલબ એનું કેપેસિટન્સ કે ટાઈમ્સ જેટલું વધી જાય, કે ગણું વધી જાય. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? હજી હું બહુ વ્યવસ્થિત સમજાવવા માંગુ છું, આ વસ્તુ વ્યવસ્થિત સમજી લેજો, બરાબર? જ્યાં સુધી એની પાસે એમાં તમે ડાયલેક્ટ્રિક અચળાંક નથી ભરતા ત્યાં સુધી તમારી પાસે કિંમત જે છે એ કિંમત કેટલી મળવાની છે? તો કે ત્યાં સુધી તમારી કિંમત જે છે એ આ મળવાની છે, એ આ મળવાની છે. ચલો ડન. પણ જ્યારે તમે જેવો તમે અહીંયા ડાયલેક્ટ્રિક અચળાંક ભરી દો છો, આ ડાયલેક્ટ્રિક અચળાંક અહીંયા ભરી દો છો કે જેની કિંમત કેટલી છે? તો કે અહીંયા કે is equal to 6 જેટલી છે. આ અચળાંક ભરી દો છો ત્યારે તમારું જે કેપેસિટન્સ જે છે એ કે ગણું વધી જાય છે અને એની કિંમત અહીંયા મૂકો તો ફાઇનલ આન્સર મળી જાય આટલો. ચલો ડન, ક્લિયર છે? બહુ ઇઝી છે, કશું અઘરું નથી. એક જ વસ્તુ યાદ રાખવાની છે, ડાયલેક્ટ્રિક અચળાંક ભરો, કેપેસિટન્સ કે ગણું વધી જાય. જ્યાં કે શું છે? જે તે ડાયઇલેક્ટ્રિક અચળાંક વાળું દ્રવ્ય ભર્યું છે એ ડાયઇલેક્ટ્રિક અચળાંક છે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. જોઈ લો ફટાફટ, નોટ ડાઉન કરી લો. ચલો.